તો ચંડોળા તળાવમાં ડિમોલિશનને લઈને ચૈતન્ય શંભુજી મહારાજે પણ નિવેદન આપ્યું અને કહ્યું કે આ કાર્યવાહી હવે ખૂબ જ જરૂરી હતી, આવા લોકોને બહાર કાઢવા જ જોઈએ. ચૈતન્ય શંભુજી મહારાજે કાર્યવાહી બદલ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર માન્યો.
લોકપ્રિય મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે ભૂપેન્દ્રભાઈ પટેલ જ્યારથી મુખ્યમંત્રી થયા ત્યારથી ગુજરાતની અંદર કોઈ પણ પ્રકારનું જે દબાણ હોય એ દબાણને દૂર કરવાનો એમણે પ્રયાસ કર્યો છે. બેટ દ્વારકા આપણે જાણીએ છીએ કે સરહદી વિસ્તાર છે, સામે પાકિસ્તાન છે, ત્યાં એમણે દબાણ દૂર કર્યું. પોરબંદરનો દરિયા કિનારો એ પણ ત્યાં આગળ એમણે સ્વચ્છ કર્યો. અને ગઈકાલથી આપણે જોઈ રહ્યા છીએ કે ચંડોળા જે આપણો એન્ટ્રન્સ સ્થાન છે કર્ણાવતી શહેરનો, અને વર્ષોથી બાંગ્લાદેશીઓ ત્યાં આગળ આવી અને જેમ કે કાલીય નાગ હતો એ યમુનાની અંદર પોતાનું ઘર જમાઈને બેઠેલો, એમ આ બાંગ્લાદેશી કાલીય નાગો એ ચંડોળાની અંદર પોતાનું ગેરકાયદેસર દબાણ હતું. એ દબાણને આજે જેમ ભગવાન કૃષ્ણએ યમુનામાંથી કાલીય નાગને દૂર કરેલો, એમ ચંડોળામાંથી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલે આ નાગોને દૂર કર્યા છે.